આ આપણે જોઈ રહ્યા છીએ પિંક પાવર યોધ્ધા એકસો પાંચ જાત, જે મારી પોતાની વાડી ઉપર ઊભી છે. આપ જોઈ શકો છો કે સારી વેરાયટી હોય અને સારી જો એની માવજત હોય તો એમનું કેવું રિઝલ્ટ મળે એ આપ આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આ જાત ઓછા ચૂસિયાવાળી જાત છે, ગુલાબી ઈયળનો ડંખ નથી, વીણા ટામનું જબરજસ્ત છે. ઝીંડવું તમે સિરીઝમાં જોઈ શકો છો, જેમ ગુંદાના ઝાડમાં ગુંદા આવ્યા હોય એ રીતે તમે જોઈ શકો છો. આ અમે આના ઝીંડવા ગણીએ છીએ તો દરેક છોડ દીઠ એકસો પચાસની આડેગાળે, કોઈ છોડમાં એકસો પચાસથી ઉપર પણ થાય છે તો કોઈ છોડમાં એકસો પિસ્તાલીસ થાય, પણ રાઈસ એકસો પચાસ ઝીંડવાની આડેગાળે આમાં જોવા મળે છે. એમનું વિણાટ જોવું હોય તો ડાબકું પણ એનું જબરજસ્ત છે. ઓલરેડી આ કપાસની અંદરથી સત્તર સત્તર મણ જેવો કપાસ એક વીઘા દીઠ ઉતરી ગયો છે. હજી ભરચક ઝીંડવું, જાજુ ઝીંડવું તો ખુલવાનું બાકી છે અને કાંઈ ખુલી પણ ગયું છે. ભરચક ઝીંડવાની ભરચક ઝીંડવું છે છતાં હજી કપાસે એની ગ્રીનરી જાળવી રાખી છે અને ફ્લાવરિંગ પણ ચાલુ છે. તમે આ વિડીયોના માધ્યમથી આખા ખેતરનો વ્યૂ પણ જોઈ શકો કે એક જ છોડ સારો નથી પણ આખું ખેતર સારું છે. ઝીંડવા પણ તમે એના જોઈ શકો છો, વિણાટ પણ તમે એમનું જોઈ શકો છો. એક પેશીની અંદર આઠ કપાસિયા છે એટલે વિણાટ પણ સારું મળવાનું છે. રૂની ક્વોલિટી પણ સારી છે, એટલે તમે જ્યારે કપાસ વેચો ત્યારે આનો અલગથી તમને સારો ભાવ પણ રૂની ક્વોલિટી મુજબ મળવાનો છે. ઉત્પાદન તો સારું આમાં મળશે જ, પણ ખાસ વરસાદ વધી જાય તો આને ફૂગનાશકના સ્પ્રે પણ સારા કરવા પડે. ફૂલ ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે તમે એને જો સારા માઇક્રોન્યુટ્રલ છાંટો તો છોડ થાકે નહીં. વેરાયટી છે પિંક પાવર યોધ્ધા એકસો પાંચ, ગામ છે આટકોટ.